નમસ્કાર મિત્રો, શરૂઆત કરતા પહેલા એક મહત્વની વાત. આજે જે વાર્તા તમે સાંભળવા જઈ રહ્યા છો તે એક કાલ્પનિક કથા છે. આ વાર્તામાં દર્શાવેલા નામ, પાત્ર અને સ્થળો અને ઘટનાઓ માત્ર મનોરંજન માટે રચવામાં આવ્યા છે. તેનો કોઈ પણ જીવતા કે અવસાન પામેલા વ્યક્તિ, સંસ્થા કે સ્થળો સાથે કોઈ સંબંધ નથી અને જો કોઈ સમાનતા જણાય તો તે માત્ર એક સંયોગ છે. આ વાર્તાનો હેતુ માત્ર મનોરંજન છે. અમે કોઈ પણ પ્રકારની ગેરકાયદેસર કે અયોગ્ય વર્તનને પ્રોત્સાહિત કરતા નથી. તો ચાલો હવે શરૂ કરીએ આજની વાર્તા. મિત્રો, મારા પતિના નિધન પછી મેં એક કોન્ટ્રાક્ટર પાસે રસ્તાના કિનારે ઝાડ લગાડવાનું કામ શરૂ કર્યું. એ કોન્ટ્રાક્ટરનું એટલે કે રમેશ સાથે મારી સારી ઓળખાણ થઈ ગઈ. એક દિવસ તે મારા ઘરે આવ્યો. મેં તેની માટે ચા બનાવી. ચા પીતા સમયે તે મારી તરફ જોતો રહ્યો અને પછી તેણે મારો હાથ પોતાના હાથમાં લીધો. નમસ્કાર મિત્રો, મારું નામ રેખા છે. હું એક વિધવા છું. મારા લગ્ન 4 વર્ષ પહેલા વિશ્વનાથ નામના યુવાન સાથે થયા હતા. લગ્ન પછી હું ખૂબ ખુશ હતી. અમારી નાની દુનિયા ધીમે ધીમે ખીલવા લાગી. લગ્નના 1.5 વર્ષ પછી મેં એક સુંદર મજાની દીકરીને જન્મ આપ્યો. મારા પતિ ખૂબ જ ખુશ હતા. તેમને દીકરીની ઈચ્છા હતી અને જ્યારે મેં દીકરીને જન્મ આપ્યો ત્યારે તેની ખુશીનો પાર ન રહ્યો. દીકરી આવ્યા પછી તેમનો પ્રેમ મારી પર વધી ગયો હતો. પહેલાં પણ તેઓ મને ઘણો પ્રેમ કરતા હતા, પરંતુ દીકરી આવ્યા પછી તો જાણે અમારા જીવનમાં ખુશીઓની વર્ષા થઈ ગઈ હતી. મારા પતિ કાર ડ્રાઈવરનું કામ કરતા હતા. એક દિવસ તેઓ પોતાના માલિકને લઈને બહાર ગામ ગયા હતા અને રસ્તામાં રાત્રે તેમનો એક ભયાનક અકસ્માત થયો. એ દુર્ઘટનામાં તેનું નિધન થયું. એ પળથી મારી આખી દુનિયા જ ઉજળી ગઈ. મારા જીવનનો સહારો જ મારી પાસેથી છીનવાઈ ગયો. મારા માથે દુઃખનો પહાડ તૂટી પડ્યો. હું અને મારી 6 મહિનાની દીકરી સંપૂર્ણ એકલા થઈ ગયા. મને સમજાતું નહોતું કે હવે શું કરવું.
હું કોને મદદ માટે કહું? હું ક્યાં જાઉં? પણ જ્યારે હું મારી એ માસૂમ દીકરીને જોતી ત્યારે મારી અંદર જીવવાની નવી આશા જાગતી. મેં નક્કી કર્યું કે મારે મારી દીકરી માટે જીવવું જ પડશે. તેને ભણાવવી છે, લખાવવી છે અને એક સારું ભવિષ્ય આપવું છે. ધીમે ધીમે દિવસો પસાર થવા લાગ્યા. પતિને ગયે એક વર્ષ થઈ ગયું, પણ તેમની યાદો અને તેની સાથે વિતાવેલી દરેક પળ આજે પણ મારા દિલમાં તાજા હતા. હું અંદરથી તૂટી ગઈ હતી, એકલતા અનુભવતી હતી, પણ મારી દીકરીની હસી જોઈને મારી જાતને સંભાળવાનો પ્રયત્ન કરતી. તેનું માસૂમ સ્મિત મને ઊભા રહેવાની શક્તિ આપતું હતું. મારી એક સહેલી હતી, તેણે એક દિવસ મને કહ્યું, તું કેટલા સમય સુધી પતિની યાદમાં રડતી રહીશ? જે જતું રહ્યું છે તે પાછું નહીં આવે. હવે સમય છે કે તું પોતાના માટે અને પોતાની દીકરી માટે ઊભી થા. તેની વાત સાંભળી મને વિચારતા કરી દીધી કે જો હું આવી રીતે રડતી રહીશ તો મારી દીકરીના જીવનનું શું થશે? મારી પાસે કોઈ સહારો નહોતો. પતિએ થોડા ઘણા પૈસા ભેગા કર્યા હતા, તે પણ હવે પૂરા થઈ રહ્યા હતા. મેં મારી સહેલીને કહ્યું, તું મને કહે હું કયું કામ કરું? ત્યારે તેણે કહ્યું, એક કોન્ટ્રાક્ટર છે જે રસ્તાના કિનારે ઝાડ લગાવવાનું કામ કરાવે છે અને સારા પૈસા પણ આપે છે. હું પણ એ જ કામ કરું છું. જો તારે આવવું હોય તો મારી સાથે ચાલ. મેં કહ્યું, પણ હું મારી દીકરીને ક્યાં મૂકીશ? ત્યારે તેણે કહ્યું, મારા સાસુ ઘરે રહે છે, હું તેમને પૂછી લઉં. તેના સાસુએ મારી હાલત જોઈને હા કરી દીધી. ત્યારબાદ મેં એ કામ કરવાનો નિર્ણય લીધો. મારી સહેલીએ મને એ કોન્ટ્રાક્ટર સાથે પરિચય કરાવ્યો. મિત્રો, આપણી વાર્તા જો તમને સારી લાગી રહી હોય તો પ્લીઝ લાઈક કરો. મિત્રો, તે કોન્ટ્રાક્ટરનું નામ રમેશ હતું, પરંતુ બધા તેને રમેશભાઈ કહીને બોલાવતા. તે મારા કરતાં 2-3 વર્ષ મોટો હતો, પણ યુવાન અને સ્વભાવનો સારો માણસ હતો. તેણે મારું નામ અને બાકીની માહિતી લખી અને પગાર વિશે વિગતવાર સમજાવ્યું. તેણે મને એ પણ શીખવ્યું કે કામ કેવી રીતે કરવું, ઝાડ ક્યાં લગાવવા, કેટલી દૂરી ઉપર લગાવવા અને કઈ કઈ વાતનું ધ્યાન રાખવું. ટ્રેનિંગ દરમિયાન મને ઘણીવાર લાગતું કે તે મને છુપાઈને જોવે છે. મારું ધ્યાન ઘણીવાર તેની તરફ ખેંચાઈ જતું. કામ બહુ મુશ્કેલ નહોતું, એટલે હું રોજ આવવા લાગી. મને મારી દીકરીની ચિંતા રહેતી, પણ મારી સહેલીની સાસુ તેની ખૂબ સારી સંભાળ રાખતી. હવે મારું ધ્યાન માત્ર દીકરીના ભવિષ્ય સુધારવા અને સુરક્ષિત કરવા પર હતું. આ રીતે દિવસો પસાર થવા લાગ્યા અને ધીમે ધીમે મારી અને રમેશની વાતચીત વધતી ગઈ. એક મિત્રતા ઊભી થઈ. એક વખત મારી દીકરી બહુ બીમાર પડી, તેથી હું 2 દિવસ કામ પર ન જઈ શકી. હું હોસ્પિટલમાં તેની પાસે બેસી રહી. જ્યારે હું કામ પર ન આવી ત્યારે રમેશે મારી સહેલીને પાસેથી ખબર મારા લીધા. મારી સહેલીએ તેને કહ્યું કે સાહેબ, રેખાની દીકરી હોસ્પિટલમાં દાખલ છે. એ સાંભળતા જ રમેશ એક પણ ક્ષણનો વિચાર કર્યા વગર કાર લઈને સીધા હોસ્પિટલમાં આવ્યા. તેમને જોઈને હું ચકિત થઈ ગઈ. તેઓ મારી પાસે બેસીને પૂછવા લાગ્યા, શું થયું? મેં બધું સાચું કહ્યું અને બોલતા બોલતા મારી આંખોમાં આંસુ આવી ગયા. તેણે મને સમજાવ્યું, હું છું ને, તમે ચિંતા ન કરો. તેણે ડૉક્ટર સાથે વાતચીત કરી. તેણે સારવાર કેવી રીતે ચાલી રહી છે તેની ખબર લીધી. મારી દીકરીના માથા પર હાથ ફેરવ્યો. એ સમયે મને લાગ્યું જાણે મારા પતિ જ મારી દીકરી પર પ્રેમ વરસાવી રહ્યા હોય.
જતા જતા તેણે મને કહ્યું, જો પૈસાની જરૂર પડે તો મને જણાવજો. આ રીતે રમેશ મારી જિંદગીમાં એક સહારો બની ગયા. તેઓ વારંવાર હોસ્પિટલ આવતા, મારી દીકરીના હાલચાલ પૂછતા. એક દિવસ તો સીધા પૈસા મારી સામે મૂકીને કહ્યું, તમે મને પોતાનો સમજીને લઈ લ્યો, જો વધુ જરૂર પડે તો વધુ માંગજો. તેની દયા અને ઉદારતા જોઈને હું આંસુને રોકી શકી નહીં. ધીમે ધીમે મારી દીકરીની તબિયત સુધરવા લાગી. ડૉક્ટરે રજા આપી ત્યારે રમેશ પોતે કાર લઈને આવ્યા. હોસ્પિટલનું બાકીનું બિલ ભરી દીધું અને અમને ઘરે મૂકવા આવ્યા. ઘરે આવી મેં તેના માટે ચા પીવા માટે રોક્યા, પણ તે કહેવા લાગ્યા, મારે કામ છે, હું પછી આવીશ. જતા પહેલા હળવી સ્મિત સાથે મારી સામે જોયું અને પછી ચાલ્યા ગયા. હવે હું ફરીથી કામ પર જવા લાગી, પણ મન વારંવાર રમેશ તરફ ખેંચાતું. તેમની દરેક હરકતમાં માનવતા હતી. તેની વાતોમાં પોતાનાપણું એટલે કે અપનાપણું હતું. એક દિવસ ભારે વરસાદ થયો. બધા કામદારો ઘરે ચાલ્યા ગયા. હું એકલી ભીંજાતી હતી. ત્યારે રમેશ કાર લઈને આવ્યા અને મને ઘરે પહોંચાડી. મેં તેમને જીદ કરીને ચા માટે બેસવાનું કહ્યું. હું ભીના કપડાં બદલીને રસોડામાં ચા બનાવતી હતી ત્યારે મારી દીકરીને બાજુમાંથી લઈને આવી. મેં મારી દીકરીને રમેશ પાસે બેસાડી. જ્યારે ચા લઈને બહાર આવી ત્યારે જોયું કે રમેશ મારી દીકરીને વાર્તા સંભળાવી રહ્યા છે. તેની સાથે પ્રેમથી રમતા હતા. એ દ્રશ્ય જોઈને મારી આંખોમાં આંસુ આવી ગયા. અમે સાથે ચા પીતા હતા ત્યારે મેં ધીમેથી પૂછ્યું, સાહેબ, તમે મારી અને મારી દીકરીની આટલી બધી ચિંતા કેમ કરો છો? તે થોડો સમય મૌન રહીને કહ્યું, 5 વર્ષ પહેલા મારા લગ્ન થયા હતા. મારી પત્ની ખૂબ સમજદાર હતી. તારી જેમ અમારે પણ એક દીકરી હતી, પણ મારી પત્ની બીમાર પડીને ચાલી ગઈ અને થોડા જ મહિનામાં દીકરી પણ મને છોડીને ચાલી ગઈ. હું એકલો થઈ ગયો. હવે તારી અંદર મને મારી પત્ની દેખાય છે અને તારી દીકરીમાં મારી ગુમાવેલી દીકરીની મને ઝલક દેખાય છે. તેણે મારો હાથ પકડીને કહ્યું, મારા મનમાં તારા માટે આદર છે, પ્રેમ છે. શું તું મારી સાથે લગ્ન કરીશ? હું તારી દીકરીને મારી દીકરીની જેમ ઉછેરીશ. ત્યારે હું મારી લાગણીઓને રોકી શકી નહીં. મેં તેમની આંખોમાં જોઈને કહ્યું, મારે તમારો પ્રેમ અને તમારો સાથ બંને જોઈએ છે. અંતે અમે બંનેએ લગ્ન કરી લીધા. હવે મારી દીકરીને એક સંવેદનશીલ અને સ્નેહાળ પિતા મળી ગયા અને મને એક સાથ આપનારો પતિ. અમારું નાનું ઘર હવે ખુશી અને સંતોષથી ભરાયેલું છે. હું, મારી દીકરી અને રમેશ, અમારી નાની દુનિયા હવે ખૂબ સુંદર બની ગઈ છે. મિત્રો, તમને શું લાગે છે? મેં અને રમેશે જે નિર્ણય લીધો એ સાચો હતો કે ખોટો? મિત્રો, આ વાર્તા આપણને શીખવે છે કે ભૂતકાળ કેટલો પણ દુઃખદાયક હોય, ભવિષ્ય હંમેશા આશાથી ઉજ્જવળ થઈ શકે છે. મિત્રો, વાર્તા ગમી હોય તો પ્લીઝ લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. અને Gujarati મિત્રો, પ્લીઝ સાથ અને સહકાર આપો, નાની એવી કોમેન્ટ કરો અને લાઇક કરો. ધન્યવાદ મિત્રો.